જાણી જોઈને દ્વારકાધીશ કરતા મોટું થવાની કોશિશ ન કરાય. આ બફાટ નથી, આ ભૂલ નથી, આ તો છાપેલી વાતો એ લોકો કરે છે. તો જાણી જોઈને.
મહારાજ કે અમે જ્યારે દ્વારિકા ગયેલા અને દ્વારિકા પતિએ અમને પ્રાર્થના કરેલી કે જો આપ કોઈ મોટું ધામ બનાવો, મોટું વિશાળ મંદિર બનાવો, તો મારી ઈચ્છા છે કે ત્યાં આવીને અમારે નિવાસ કરવો છે.
નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વધુ એક સ્વામિનારાયણ સ્વામીનો અત્યારે વિવાદિત વીડિયો સામે આવ્યો છે, જેમાં નંદચરણ સ્વામી દ્વારા દ્વારકાધીશ મંદિરને લઈને એક વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે. તો મિત્રો, આના જવાબમાં ગુજરાતના કલા હાસ્ય કલાકાર એવા માયાભાઈ આહિરે શું કીધું તે ચાલો આ વિડીયોમાં આપણે જોઈએ.
જય દ્વારકાધીશ મિત્રો. હમણાં જ મારે દ્વારકાથી પણ મિત્રોના ફોન હતા. ગુગળી બ્રહ્મ સમાજ, એમના અધ્યક્ષ, સમગ્ર બ્રહ્મ સમાજ જે વર્ષોથી દ્વારકાધીશના પૂજા કરતા આવે છે પેઢીઓથી, એવા જ આહિર સેનાના પ્રમુખનો પણ ફોન, એને પણ વાત થઈ. હિન્દુ સેના પણ સાથે છે. સમગ્ર સનાતન ધર્મ આખે આખો આજે ઊભો થયો છે. તો ભાઈ, હું વિનંતી કરીને એટલું કહું છું કે આ બફાટ નથી, આ ભૂલ નથી, આ તો છાપેલી વાતો એ લોકો કરે છે. આવું પુસ્તકોમાં છાપી નાખ્યું છે. તો જાણી જોઈને દ્વારકાધીશ કરતા મોટું થવાની કોશિશ ન કરાય. અને પહેલી વાત તો એ છે કે હજી સુધી દ્વારકાધીશનો નેજો જે બાવન ગજની ધજા જે ફડાકા મારે છે ને, એવી ધજા હજી બીજા દેવ ઉપર નથી લાગી, બીજા ભગવાન ઉપર નથી લાગી. અને આ ભગવાન છે, જગતગુરુ છે. કૃષ્ણ વંદે જગતગુરુ, યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ. આ શ્લોકને તમે તમારામાં નાખી અને તમે એવો પણ એક એક સ્વામીજીએ વીડિયો મૂકેલો છે કે આ કોના માટે લખાણું છે, એના પણ કેટલા ખુલાસા તમે કર્યા છે. પ્લીઝ પગે લાગીને કહીએ છીએ, સનાતન તોડો નહીં, સનાતનની પૂજા કરો, સાથે રહ્યો. પણ તમે અવારનવાર જે આ બધી વસ્તુ કરતા આવો છો, કોઈને કોઈ તો એમાં એમના પણ વડીલોને વિનંતી કરીને કહીએ કે પ્લીઝ, ભારત વર્ષ ભારત વર્ષ, અને એ ભારત વર્ષના દ્વારકાધીશથી કોઈ મોટું હોઈ ન શકે, રામથી મોટું હોઈ ન શકે અને મહાદેવથી કોઈ મોટું હોઈ ન શકે. એની નીચરામાં રહી અને તમારી રીતે તમારી ગાડી હાંક્યા કરો તો શું વાંધો છે?
પણ કોઈને કોઈ આવું કંઈક કરીને આજે સનાતનને ડોળવાનું જે કામ કરી રહ્યા છે એને વિનંતી કરીને કહી છે કે પ્લીઝ કંટ્રોલ રાખો. અને આ કાંઈ આ કંટ્રોલ રાખવાની વાત નથી, આ તમે ચાપી નાખ્યું છે. જાણી જોઈને જે કરો છો એને તમે ભૂલ ન કહી શકો, એને બફાટ પણ ન કહી શકાય. તો આના ઉપર બધાએ ધ્યાન આપે એવી હું કરબદ્ધ પ્રાર્થના કરું છું. જય દ્વારકાધીશ.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે માયાભાઈ આહિરે શું કહી રહ્યા છે. તો મિત્રો, માયાભાઈ આહિરે કીધું કે આ લોકો દ્વારા જાણી જોઈને આવી ભૂલ કરવામાં આવે છે, કેમ કે મિત્રો એમના પુસ્તકોમાં જ આવી રીતે છાપેલું છે, એટલે આ કોઈ બફાટ નથી, પરંતુ જાણી જોઈને આવું પુસ્તકમાં છાપેલું છે. વધુમાં મિત્રો, માયાભાઈ આહિરે જણાવ્યું હતું કે દ્વારકાધીશ ભગવાન શ્રી રામ અને મહાદેવથી મોટું આ દુનિયામાં કોઈ છે નહીં, તો એનાથી મોટું થવાની કોશિશ ના કરતા, એવી માયાભાઈ આહિરે આ વિડીયોમાં વાત કરી હતી. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને માયાભાઈ આહિરનો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.